નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢમાં ચા પાન લારી ગલ્લા અને ઈંડાની રેંકડી પર પોલીસની મેગા ડ્રાઈવ યોજાઈ. જુનાગઢ શહેર તેમજ તાલુકાઓમાં પોલીસ દ્વારા આજ રીતની અસામાજિક તત્વોની ઉઠક બેઠક વાળી જગ્યાએ કાયૅવાહી હાથ ધરવામાં આવી રહી છે. જુનાગઢ પોલીસ દ્વારા ચા પાન ઈંડાની રેકડી લારી ગલ્લા જેવી જગ્યાએ અસામાજિક તત્વોની ઉઠક બેઠક હોય જેને લઈને એક મેગા ડ્રાઈવ જુનાગઢ પોલીસ દ્વારા યોજવામાં આવી હતી અને તે દરમિયાન કુલ 156 જેટલા ઈસમો સામે કાયૅવાહી હાથ ધરવામાં આવી હતી. જુનાગઢ પોલીસ દ્વારા અવારનવાર આવી રીતે પાન ચા અને લારી ગલ્લા તેમજ ઈંડાની રેકડીઓ પર સચા ઓપરેશન કરવામાં આવે છે અને પોલીસના જણાવ્યા અનુસાર આવી પ્રવૃત્તિને પ્રોત્સાહન ન મળે તેમજ ગુનાખોરીનું પ્રમાણ ઓછું થાય તે માટે થઈ આવી રીતના આવી જગ્યાઓ પર પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ સમાયતરે યોજવામાં આવી રહી છે.